ઝઘડિયા તાલુકાની રાજપારડી ગ્રામ પંચાયતની કચેરીમાં આગ લાગી જતા એક તબક્કે દોડધામ મચી હતી. જો કે ગ્રામ પંચાયતના કેટલાક રેકોર્ડ આગમાં બળી ગયા હોવાની વિગતો બહાર આવી છે.
ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે ગ્રામ પંચાયત કચેરીમાં ગત રાત્રિ દરમિયાન આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ગ્રામ પંચાયતના મકાનમાં આગ લાગી હોવાની સવારના જાણ થતાં ગ્રામજનો અને પંચાયતના હોદ્દેદારો ગ્રામ પંચાયત કચેરી ખાતે દોડી ગયા હતા. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. ત્યારબાદ અગ્નિશામક દળોએ આવીને પાણીનો મારો ચલાવ્યો હતો. આગ કયા કારણોસર લાગી એ ચોક્કસપણે જાણી શકાયું નથી. જોકે શોર્ટ સર્કિટના કારણો હાલ દર્શાવવામાં આવી રહ્યા છે અને આગ લાગવાનો પ્રાથમિક અનુમાન શોર્ટ સર્કિટથી હોવાનો માનવામાં આવી રહ્યો છે. આગ લાગવાની ઘટનામાં ગ્રામ પંચાયતની કચેરીમાં જરૂરી સામાન, ફાઇલો સહિત જરૂરી વસ્તુઓને નુકસાન થયું છે, જેને લઈને આ દિશામાં આગ કયા કારણોસર લાગી તે અંગે પણ ઘનિષ્ઠ તપાસ થાય તે એટલી જ જરૂરી છે. આગની ઘટનામાં ગ્રામ પંચાયતને કેટલું અને કેવું નુકસાન થયું છે તેની વિગતો આ લખાય છે ત્યાં સુધી જાણવા નથી મળી. જોકે આગ લાગતા પંચાયતને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ આગ લાગવાની ઘટનામાં પંચાયતી રેકોર્ડને પણ નુકસાન થયું હોવાનું અનુમાન છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભૂતકાળમાં પણ અનેક ગ્રામ પંચાયતોમાં આગ લાગવાના બનાવ સામે આવી ચૂક્યા છે, જેમાં ખાસ કરીને પંચાયતી રેકોર્ડને નુકસાન થવાથી જરૂરી માહિતીઓ અને યોજનાના કામો તેમજ ખર્ચની રકમો સહિતનો દસ્તાવેજી રેકોર્ડ પણ નુકસાન પામતો હોય છે. ત્યારે આજે આજે રાજપારડી ગ્રામ પંચાયતમાં આગ લાગવાનો બનાવ બન્યો છે, તેમાં કયા પ્રકારનું નુકસાન થયું છે, કઈ કઈ વસ્તુઓ બળી ગઈ છે, કયા રેકોર્ડને કેટલું નુકસાન થયું છે તે તમામ પાસાઓ સાથે આગ લાગવાનો ચોક્કસ કારણ જાણવાની દિશામાં પણ તંત્ર કામ કરે તે જરૂરી છે.